બનાસકાંઠાના દાંતીવાડામાં મનુષ્યની મર્યાદા નેવે મૂકી વન્યજીવને ત્રાસ આપતી એક શરમજનક ઘટના સામે આવી છે. રાત્રિના અંધકારમાં મૂંગા અને નિર્દોષ રીંછનો કાર પાછળ પીછો કરી સતત હોર્ન વગાડી તેને ભયભીત કરનારા વિકૃત માનસ ધરાવતા બે શખ્સોને વન વિભાગે ગણતરીના કલાકોમાં દબોચી લીધા છે. સોશિયલ મીડિયા પર વાયરલ થયેલા પાશવી મનોરંજનના વિડીયોને આધારે વન વિભાગે લાલ આંખ કરી આ શિકારી તત્વોને જેલના સળિયા પાછળ ધકેલી દીધા છે. દાંતીવાડાના ગાંગુવાડા રોડ પર વિદેશકુમાર નટ અને કરશનભાઈ માળી નામના શખ્સોએ વન્યજીવ સંરક્ષણના કાયદાના લીરે લીલા ઉડાડ્યા હતા. આ શખ્સોએ રાત્રિના સમયે રસ્તા પર જઈ રહેલા રીંછ પાછળ પોતાની કાર દોડાવી સોથી બસો મીટર સુધી તેનો પીછો કર્યો હતો. મજાક અને મોજ ખાતર સતત બેથી ત્રણ મિનિટ સુધી કર્કશ હોર્ન વગાડી આ નિર્દોષ વન્યજીવને એટલી હદે ફફડાવી દીધું હતું કે તે જીવ બચાવવા રઘવાયું થઈ દોડવા લાગ્યું હતું. આ વિકૃત કૃત્યનો વિડીયો સોશિયલ મીડિયામાં વાયરલ થતાં જ નાયબ વન સંરક્ષક ચિરાગ અમીનની સૂચનાથી આર એમ તબિયાર અને તેમની ટીમે તપાસનો ધમધમાટ તેજ કર્યો હતો. ટેકનિકલ સર્વેલન્સ અને વોટ્સએપ ગ્રુપના માધ્યમથી વન વિભાગે માત્ર છ કલાકમાં જ આ બંને શખ્સોને ઝડપી પાડી તેમના મોબાઈલ જપ્ત કર્યા છે. વન્ય પ્રાણી સંરક્ષણ અધિનિયમ ઓગણીસો બોતેરની વિવિધ કડક કલમો હેઠળ ગુનો નોંધી હાલ આ શખ્સોને લોકઅપ હવાલે કરવામાં આવ્યા છે. મૂંગા વન્યજીવ સાથે ક્રૂરતા આચરનારા તત્વો માટે વન વિભાગની આ કાર્યવાહી એક જડબાતોડ જવાબ સમાન છે. કુદરતના ખોળે વિહરતા પ્રાણીઓને પજવનારા લોકોએ સમજી લેવું જોઈએ કે કાયદો તેમનાથી ઉપર છે. અને સોશિયલ મીડિયા પરની તેમની આ બહાદુરી તેમને જેલની હવા ખવડાવવા માટે પૂરતી છે. વન વિભાગની આ ઝડપી કામગીરીને પગલે વન્યજીવ પ્રેમીઓમાં ભારે સંતોષની લાગણી જોવા મળી રહી છે.